હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મગના થેપલા બનાવીશું. એના માટે મેં અહીંયા મગ બાફીને રાખ્યા છે. અહીંયા મેં એક વાટકી મગ બાફીને રાખ્યા છે. આ મગને આપણે અહીંયા મિક્સરમાં ગ્રેવી કરી દઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો 6થી 7 કલાક માટે તમે મગને પલાળીને પણ રાખી શકો છો અને પછી એને ગ્રેવી કરી શકો છો. મારે ઇન્સ્ટન્ટ બનાવવું હતું એટલે મેં અહીંયા મગ બાફી દીધા છે. હવે હું આમાં લઈ અને આની ગ્રેવી કરી દઈશ. સૌથી પહેલાં આપણે અહીંયા ઘઉંનો લોટ લઈશું. તમારે જે ક્વોન્ટિટીમાં બનાવવો હોય એ પ્રમાણે તમે લોટ લઈ શકો. મેં અહીંયા આટલો ઘઉંનો લોટ લીધો છે, જે 2થી 3 વાટકી જેટલો હશે. પછી ચણાનો લોટ લઈશું. ચણાનો લોટ હું અહીંયા 2 ચમચી જેટલો લઈશ. પછી જે આપણે પેસ્ટ બનાવીને હતી રાખી હતી મગની, એ આમાં એડ કરી દઈશું. પછી બધા જ મસાલા એડ કરી દઈશું. આદુ, લસણ અને મરચાંની જે પેસ્ટ છે એ એડ કરી દઈશું. તલ એડ કરી દઈશું. અહીંયા જે અજમો લીધો હતો એ એડ કરી દઈશું. ખાંડ છે એ બી એડ કરી દઈશું. અહીંયા 1.5 ચમચી જેટલું ધાણા જીરું, 1.5 ચમચી જેટલું મરચું, 1 ચમચી હળદર અને આખું જીરું થોડું, આ બધી જ વસ્તુઓ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આમાં તમે કોથમીર, મેથી બી એડ કરી શકો છો. અહીંયા હું એક વાટકી જેટલો બાજરીનો લોટ પણ એડ કરીશ, જેનાથી થેપલા થોડા પોચા અને સોફ્ટ થાય છે. હવે આમાં આપણે તેલ અંબોરી દઈશું. તેલ હું અહીંયા 2 આખી પરી જે આવે એ ભરીને નાખીશ અને લાસ્ટમાં 1 ચમચી જેટલું દહીં લઈ લઈશું. હવે આ લોટને આપણે મસળી લઈશું. 2 મિનિટ માટે મેં લોટને સારી રીતે મસળી દીધો છે. આવી રીતે એકદમ મસ્ત બધો જ મિક્સ થઈ જાય લોટ, આમ હાથમાં બોલ બને એ ટાઈપનો મસ્ત, પછી જ આપણે એને પાણીથી બાંધવાનો. હવે આ લોટમાં આપણે થોડું થોડું પાણી, જે મગ આપણે મિક્સરમાં કર્યા હતા એ મેં મસ્ત ધોઈ અને એનાથી જ પાણી લઈ અને એનાથી થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને આવી રીતે બાંધતા જઈશું. હવે આમાં આપણે થોડું તેલ અંબોળીને લોટને મસળી દઈશું.
લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તમે દેખી શકો છો કેટલો મસ્ત લોટ બંધાણો છે. હવે આપણે આના ગુલ્લા બનાવી દઈશું. લોટના મેં ગુલ્લા બનાવી દીધા છે. હવે આપણે આ થેપલાને વણી લઈશું. એના માટે મેં અહીંયા એક ગુલ્લો લીધો છે. પછી આને આપણે લોટમાં આવી રીતે કરી અને પછી એને વણી લઈશું. આ થેપલાને હવે આપણે આવી રીતે શેકી લઈશું. થેપલા બનીને રેડી થઈ ગયા છે. આ થેપલા મેં તેલમાં બનાવ્યા છે, આ ઘી અને બટરમાં બનાવ્યા છે. આ થેપલા તમે દહીં, ચટણી, ચા સાથે ખાઈ શકો છો. અને આ થેપલા ખાવામાં એટલા સોફ્ટ અને પોચા હોય છે કે બહુ જ મજા આવે. દેખી શકો છો, જેવા તોડીએ એવા તરત જ તૂટી જાય છે અને એકદમ સોફ્ટ અને મસ્ત બન્યા છે. તો એકવારથી આ થેપલાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને નાના મોટા બધા જ ખાઈ શકે છે.